Mindset book summary in Gujarati. તમારું વિચારશક્તિ તમારું ભવિષ્ય બને છે. માઇન્ડસેટ પુસ્તકનો જીવંત સારાંશ. ક્યાં સુધી તમે એવી માન્યતા રાખશો કે મારું નસીબ ખરાબ છે? ક્યાં સુધી તમે કહેશો કે હું આમ જ છું, મારી પાસે ટેલેન્ટ નથી? મિત્રો, આ દુનિયામાં એવું એક તાકાતવર હથિયાર છે જે તમારા નસીબથી પણ મોટું છે. એ છે તમારું માઇન્ડસેટ, એટલે કે તમારા વિચારવાની રીત. સ્વાગત છે તમારા મનપસંદ યુટ્યુબ ચેનલ magic in books માં. આજ આપણે એવી પુસ્તક વિશે જાણશું જે કરોડો લોકોને નક્કી કર્યો રસ્તો બદલવા પ્રેરણા આપી છે. પુસ્તકનું નામ છે Mindset: The New Psychology of Success. લેખિકા છે કેરલ એસ. ડ્વેક, સ્ટેનફર્ડ યુનિવર્સિટીની મનોચિકિત્સક. ચાલો જોઈએ કેવી રીતે ફિક્સ્ડ માઇન્ડસેટ આપણને રોકે છે અને ગ્રોથ માઇન્ડસેટ આપણને ઊંચે ઉડાવશે. 1. શું છે fixed versus growth mindset? Carol Dweck કહે છે કે દરેક માણસનું મન બે પ્રકારનું હોય છે. 1. ફિક્સ્ડ માઇન્ડસેટ. માન્યતા: હું જેવી છું એવું જ રહીશ. ભૂલોથી ડરે છે. લોકોની ટીકાથી ગભરે છે. સફળતાને કિસ્મત અને ટેલેન્ટ માને છે. 2. ગ્રોથ માઇન્ડસેટ. માન્યતા: હું મહેનતથી બધું શીખી શકું છું. પડકારને મોકો માને છે. હાર અને નિષ્ફળતાથી શીખે છે. સફળતાને પ્રયત્ન અને શીખવાના ઈરાદા સાથે જુએ છે. ફિક્સ્ડ માઇન્ડસેટ જીવનને રોકે છે. ગ્રોથ માઇન્ડસેટ જીવન ઊંચાઈ પર લઈ જાય છે. 2. બાળકો અને માનસિકતા. કેરલ તેના અભ્યાસમાં જણાયું કે જ્યારે આપણે બાળકોને કહીએ, "તું બહુ મહેનત કરે છે," તો તેઓ ગ્રોથ માઇન્ડસેટ અપનાવે છે. પણ જ્યારે આપણે કહીએ, "તું હોશિયાર છે," તો તેઓ ફિક્સ્ડ માઇન્ડસેટ અપનાવે છે. શિક્ષણનો ઉદ્દેશ ગુણ આપવો નહીં, પણ મનોબળ ઊભું કરવું છે. Praise effort, not talent. 3. મહાન લોકોના ગ્રોથ માઇન્ડસેટ. માઇકલ જોર્ડન, સ્કૂલમાંથી રિજેક્ટ, પછી બન્યા દુનિયાના બેસ્ટ ખેલાડી. થોમસ એડિસન, 1000 નિષ્ફળ પ્રયાસો પછી શોધી વીજળી. સ્ટીવ જોબ્સ, પોતાની જ કંપનીમાંથી બહાર થયા, પછી દુનિયાને આઈફોન આપ્યો. જેમના અંદર ગ્રોથ માઇન્ડસેટ છે, તેઓ હારને શીખવાની તક માને છે. હું હાર્યો નહીં, હું શીખી રહ્યો છું, આ છે એક સક્કું સફળતાવાળું મન. 4. ગ્રોથ માઇન્ડસેટ. હું નહીં કરી શકું, હજુ નહીં કહો. તમારા ભૂલોથી શરમાશો નહીં, શીખો. તુલના નહીં, તકો જુઓ. પ્રશ્ન પૂછો: હું શું શીખી રહ્યો છું? હું આગળ કેવી રીતે વધી શકું? આ પડકાર મને કઈ નવી શક્તિ આપશે? દિમાગ એ મસલ છે, જેટલું તમે તેનો ઉપયોગ કરો, તેટલું તે વિકસે છે.
5. ગ્રોથ માઇન્ડસેટ અપનાવવાના પાવર ટિપ્સ. દરેક દિવસને એક લર્નિંગ દિવસ બનાવો. તમારા પ્રયત્નો માટે પોતાને ક્રેડિટ આપો. બીજાની સફળતાથી ઇન્સ્પાયર થાવ, નહીં કે જલન કરો. દરરોજ એક નવી કલા શીખો, નાના પગલાં પણ મહત્વના છે. એફર્મેશન કહો: હું શક્ય છું. હું હજી નથી પહોંચ્યો, પણ હું રક્તસ્વેદ કરીને ત્યાં પહોંચીશ. મિત્રો, તમારું ટેલેન્ટ મેટર નથી કરતું. તમારું પાસ્ટ પણ મેટર નથી કરતું. તમારું માઇન્ડસેટ મેટર કરે છે. ફિક્સ્ડ માઇન્ડસેટ તમને કેદી બનાવી રાખશે. ગ્રોથ માઇન્ડસેટ તમને એ ઊંચાઈ પર લઈ જશે, જ્યાં આજે તમે કલ્પના પણ નથી કરી શકતા. આજથી આ એક વાક્ય યાદ રાખો: હું હજી નથી પહોંચ્યો, પણ હું પહોંચી શકું છું. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Magic in books, જ્યાં પુસ્તકો આપે છે જીવનને નવી દિશા.